આરટીઆઈ એક્ટિવિસ્ટ બાંધકામ પ્રકરણના એસએમસીના અધિકારીઓ સામે પણ પગલાં લેવા માટે SURAT પોલીસને માંગણી કરાઈ રહી છે. એસએમસીના અધિકારીઓની ઓફિસના સીસીટીવી ફૂટેજ જો ચેક કરવામાં આવે તો ઘણા ખુલાસાઓ થઈ શકે. આરટીઆઈ એક્ટિવિસ્ટને અધિકારીઓ દ્વારા ફાઇલો અને વિગત આપવામાં આવતા હોવાના આક્ષેપો પણ થઈ રહ્યા છે. હાલમાં જ ધારાસભ્ય અરવિંદભાઈ રાણાએ બાંધકામ બાબતે આરટીઆઈ કરતાને તોડ કરતા કેટલાક કથિત પત્રકારો વિરુદ્ધ ફરિયાદ કરી. SURAT એસઓજી પોલીસે લાલ આંખ પણ કરી અને આવા તોડબાજોને જેલના સળિયા પાછળ ધકેલ્યા છે. હવે આ મુદ્દો હાલ શહેરભરમાં ચર્ચાની ચકડોળે છે, ત્યારે ઉધના વિસ્તારના કોર્પોરેટર સોમનાથ મરાઠાએ પણ પોતાનો રોષ ઠાલવ્યો. સોમનાથ મરાઠાએ એક CHANNEL ને ઇન્ટરવ્યૂ આપતા જણાવ્યું કે આરટીઆઈ એક્ટિવિસ્ટ માત્ર ગેરકાયદેસર બાંધકામની જ કેમ અરજી કરે છે? શહેર વિકાસ ખાતાના જુનિયર ઇજનેરથી માંડીને અન્ય અધિકારીઓ સાથે કેવું સેટિંગ છે એની પણ તટસ્થ તપાસ થવી જોઈએ. કોર્પોરેટર સોમનાથ મરાઠાએ જણાવ્યું કે તોડબાજો વિરુદ્ધ જે અભિયાન ચાલી રહ્યું છે કાબિલે તારીફ છે. દરેક કિસ્સામાં આરટીઆઈ એક્ટિવિસ્ટ તોડબાજ કે બ્લેકમેલર નથી હોતો. બાંધકામ સિવાયની પણ આરટીઆઈ કરતા હોય છે, ત્યારે શહેર વિકાસને લઈને ભ્રષ્ટ અધિકારીઓ બાબતે પણ અરજીઓ થતી હોય છે. હવે સોમનાથ મરાઠાએ વધુમાં જણાવ્યું કે ઉધના ઝોન સહિતના અન્ય ઝોનમાં પડ્યા પાથરે રહેતા અસામાજિક તત્વો, ગેરકાયદેસર બાંધકામનું ઉપરાણું લેનારાઓની પણ તપાસ થવી જ જોઈએ અને અધિકારીઓની ઓફિસના પણ સીસીટીવી ચેક થવા જોઈએ.
અ, જી સોમનાથભાઈ, કઈ રીતની ફરિયાદ તમારા?
નમસ્કાર, સોમનાથ મરાઠે, એસએમસી ચેરમેન, SURAT મહાનગરપાલિકા. જે આરટીઆઈ એક્ટિવિસ્ટ છે, જે સતત વારંવાર અરજી કરી રહ્યા છે, એમની સામે SURAT એસઓજી પોલીસે જે લાલ આંખ કરી તે વાત બિલકુલ સાચી છે, પરંતુ એમાંથી પણ એક તપાસ આવી થાય, જે આરટીઆઈ કરનાર ગેરકાયદેસર બાંધકામ સામે વારંવાર કેમ અરજી કરે છે અને અરજી કર્યા બાદ અધિકારી સાથે કે શહેર વિકાસના જુનિયર એન્જિનિયર સાથે એની કેવી સેટિંગ છે, એ પણ તપાસનો વિષય છે. એટલે જ હું મારો આક્રોશ એ જ છે, જો અધિકારીને કેબિનમાં કામ વગર એક કોઈ એક નગરસેવક હોય, બરાબર, કે જનતાનો પ્રતિનિધિ હોય, એ ત્યાં બેસીને પર ડે અગર બે બે કલાક, ત્રણ ત્રણ કલાક, બરાબર, કે એની કામ વગર અગર બેસતો હોય તો આવા સીસીટીવી સીસીટીવી ફૂટેજથી આ ફૂટેજ લઈને એને સર્ટિફાઈડ કરીને આરટીઆઈ માંગનારા બધા જ કંઈ ખોટા ના હોઈ શકે. કોઈ અલગ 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 પ્રકારના ટેન્ડરો હોય, અલગ અલગ પ્રકારના ટેન્ડરોની માહિતી માગતા હોય, અલગ અલગ પ્રકારનું આ સુરતમાં જે વિકાસના કામો ચાલતા હોય, કદાચ કોઈ અધિકારી ભ્રષ્ટાચાર કરતો હોય, એની આરટીઆઈ માગતો હોય તે વાત સાચી છે, એને જવાબ બી આપવો જોઈએ, પરંતુ બધાને જ એક તરજુમાં તોલવા માટે આપણે ના લઈ જવાય. પરંતુ હું મારા ઝોનની વાત કરું, મારા ઝોનમાં પણ એની તપાસ થાય. અને એટલું જ નહીં, મારા ઝોનની અંદર હું કેટલાક દિવસોથી કલરના પાણી માટે જે તપેલા ડાઈંગને સીલ કરવા માટે જે વાત કરું છું, એ તપેલા ડાઈંગો સીલ થાય પછી પાછા ખોલી દેવામાં આવે, આ બધું જ લેતી દેતીના જ કારણે થાય છે. આ લેતી દેતીથી આ અધિકારી દૂર જાય તો જ આ બધું એનો નિકાલ થઈ શકે છે. બીજું દબાણનો પણ વિષય એવું છે, સાચું દબાણ હટાવતા નથી, દબાણ હટાવવા જાય એને કોલ ચાલ્યો જાય છે. હું ઉધના રેલવે સ્ટેશન પર આજે જે યાતાયાત છે, જે સમસ્યા છે, રોડ નંબર બે પર ગેરકાયદેસર માર્કેટ છે, બરાબર, એને હટાવવા માટે ઝોનલ અધિકારી આગ લગાવીને બેઠો છે.
એ ક્યારે મતલબ આ સારા પગલાં, સારું કામ ક્યારે કરશે? એને છાવરે છે કોણ? કોનો લાડલો છે?
Bureau report, channel Eye Witness.